કે દીકરીઓના બાપ છે એ પોતાના કાળજાના કટકાને પરણાવવા માટે જમીનનો ટુકડો મૂકે છે એમ. થોડી ઇમોશનલ થઈ જઉં છું. અને ત્યારબાદ મારી દીકરી છે એટલે એને પરણાવવાની વાત હોય તો મેં કીધું કે જ્યારે 101 દીકરીઓને પરણાવીશ મારા જ વતનમાં, ત્યારબાદ મારો સંકલ્પ પૂરો થશે અને પછી જ મારા દીકરીનું કન્યાદાન કરીશ એમ, એવી વાત. અને આજે એ સંકલ્પ પૂરો થયો છે મેલડી માતાના મંદિર.
નમસ્કાર, હું દિનેશ સિંધવ, વિશેષ વિથ દિનેશમાં તમારું સ્વાગત છે. હું આણંદ જિલ્લાના વલાસણ ગામમાં છું. આ એ ગામ છે કે જ્યાં આજે 51 દીકરીઓને કન્યાદાન આપવામાં આવ્યું છે. 51 દીકરીઓના આ દ્વિતીય સમૂહ લગ્ન છે. આ સમૂહ લગ્ન કરાવ્યા છે અમદાવાદના સિયારામ ફાઉન્ડેશન દ્વારા. એમના ફાઉન્ડર દીપાલીબેન મારી જોડે છે, એમની દીકરી આસ્થા અહીંયા છે અને એક અહીંયા કપલ છે કે જેમના લગ્ન થયા છે. મારે વાતચીત કરવી છે. મારે એટલા માટે વાતચીત કરવી છે કે આ લગ્ન મારા માટે વિશેષ છે. આ સમૂહ લગ્ન મારા માટે વિશેષ એટલા માટે છે કે દીપાલીબેને એક સંકલ્પ કર્યો અને સંકલ્પ એમને શું કર્યો આપણે જાણીએ, અને સંકલ્પ વિશે તમે જ્યારે વાત સાંભળશો ત્યારે તમને પણ પ્રાઉડ ફીલ કરશો. તમે પણ આમ તો મેં થોડોક ઉલ્લેખ કર્યો છે, મારે બધું બોલવું નહોતું. મેં ઘણા સમૂહ લગ્ન જોયા છે, પણ આ સમૂહ લગ્ન મારા માટે જુદા છે.
જી
તો આ વિચાર તમને કેવી રીતે આવ્યો? કારણ કે આ બીજી વખત આપણે સમૂહ લગ્ન કરાવીએ છીએ તમારા વતનમાં.
જી.
પહેલા સમૂહ લગ્ન વિશે થોડી વાત કરીશું, આ સંકલ્પ તમે જે કર્યો એના વિશે વાત કરો.
સૌ પ્રથમ તો જય સિયારામ બધાને. હું દીપાલી ઇનામદાર અને આ સંકલ્પ કરવાનું કારણ એ હતું કે 2-3 વર્ષ પહેલાં મારા દીકરાની જનોઈ હતી અને થયું એવું કે મને અત્યારે એ ભાઈનું નામ નથી યાદ, એ ભાઈ મને મળ્યા અને મને એમણે એવું કીધું કે બેન મારે તમને મળવું છે. એટલે મેં કીધું જી બોલો આપ. બહુ જ ગરીબ પરિવારથી થોડાક લાગતા હતા અને મને કહે કે મારે એક તમારું કામ છે. મેં કીધું જણાવો શું કામ છે. ત્યારબાદ એમણે મને જણાવ્યું કે એમની દીકરીના લગ્ન કરાવવા છે એમને, એટલે કે મારે પૈસાની જરૂર છે, એવું હશે તો હું મારી જમીન છે એ ગીરવે તમારા પાસે મૂકી દઉં અને પછી લગ્ન થઈ જાય તમને પૈસા આપી દઉં, પછી તમે તમે મને એ જમીન આપી દેજો. અને એ વાત જે થઈ ને એ બહુ જ ટચ થઈ ગઈ મને. અને પછી મેં અને મારા હસબન્ડે વિચાર કર્યો કે દીકરી માટે જો જમીનનો ટુકડો મુકાતો હોય ને તો એનાથી ખરાબ વાત આપણા વલાસણ ગામમાં છે નહીં કોઈ, કે આપણે આપણા વલાસણ ગામમાં આટલી મદદ નથી કરી શકતા કે દીકરીઓના બાપ છે એ પોતાના કાળજાના કટકાને પરણાવવા માટે જમીનનો ટુકડો મૂકે છે એમ. થોડી ઇમોશનલ થઈ જઉં છું.
યસ.
અને ત્યારબાદ મારી દીકરી છે એટલે એને પરણાવવાની વાત હોય તો મેં કીધું કે જ્યારે 101 દીકરીઓને પરણાવીશ મારા જ વતનમાં, ત્યારબાદ મારો સંકલ્પ પૂરો થશે અને પછી જ મારા દીકરીનું કન્યાદાન કરીશ એમ, એવી વાત. અને આજે એ સંકલ્પ પૂરો થયો છે મેલડી માતાના મંદિરમાં.
તો આજે આપણો આ બીજો સમૂહ લગ્ન છે અને બીજા સમૂહ લગ્નમાં આપણે 51 દીકરીઓને પરણાવી, એટલે તમારો એ સંકલ્પ આખો પૂરો થયો છે.
જી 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 જી.
આ
સંકલ્પ મારો ભલે પૂરો થયો હોય પણ હું હજુ પણ એવું વિચાર કરીશ કે હું હજુ પણ ઘણી બધી દીકરીઓના આવી રીતે કન્યાદાન કરતી રહું અને સરસ બધી દીકરીઓના મારા હાથેથી કન્યાદાન થાય અને એ બી અમારા વતનની દીકરીઓના થાય તો એનાથી વધારે સારી વાત શું?
અને તમે એમના દીકરી છો અને જે સંકલ્પ કર્યો હતો તમારા મમ્મીએ કે 101 દીકરીના લગ્ન પછી જ આસ્થાના લગ્ન કરીશ, તો લોકોને હવે આસ્થા બેઠી છે કે ના, પોઝિટિવ કામ પણ સમાજમાં થઈ રહ્યા છે. શું કહેશો?
I feel like કે મને એટલા માટે વધારે પ્રાઉડ ફીલ થયું હતું because એમને 101 કન્યાદાન કર્યા પછી એમને એવું ડિસાઇડ કર્યું કે પછી મારું થશે, કે જે લોકોને એકચ્યુઅલી જરૂરત છે એ લોકોનું થશે. અને પ્લસ લાઈક જેવી રીતે મારું કરત એવી રીતે જ એમને બીજા બધા લોકોનું કર્યું, કે એમને કોઈ વસ્તુની જે જરૂરત હોય એમને કશે બહાર લેવા ના જવું પડે, કે એમને કંઈ ફીલ ના થાય કે એમને ના મળ્યું, એવી રીતે.
બિલકુલ. તો મિત્રો, અહીંયા નવ દંપતી પણ અહીંયા જ છે. આ બધી વાતો તમે સાંભળી હશે અને તમે તો અનુભવ પણ કરો છો ને. મેં ગઈકાલે જોયું કે આગલી રાત્રે આયોજકો મોટાભાગે સમૂહ લગ્નના આપણને સ્ટેજ ઉપર જોવા મળે તમને. એ કાલે રાત્રે કેટલીક દીકરીઓના ઘરે મળવા ગયા હતા. કોઈએ મહેંદી મૂકી હોય તો મહેંદી જોવા ગયા હતા, કારણ કે આવું બહુ ઓછા લોકો કરતા હોય છે. તમને કેવું લાગ્યું? આ એક સંકલ્પની વાત તમે સાંભળી હશે કે પોતાની દીકરીને પછી પરણવાનું નક્કી કર્યું, પહેલાં તમને બધાને પરણવાની વાત હતી.
પોતાના મા બાપ જેટલી એ અમારી પણ કેર કરે છે અને અમને એમની દીકરી જેટલું પણ સારું રાખે છે ને જે એમની દીકરીને આપશે એટલું અમને પણ આપ્યું છે એમને. અને જેને પપ્પાની કંઈ કમી હોય કે નહીં એમનાથી મહેનત થાય તો એ બધું જ એમને લઈ આપ્યું છે અમને. એટલે હમણાં મામા લોકો પણ નહીં એટલે એમને આપ્યું એ અમને બહુ જ આભાર છે તમારો.
એટલે કરિયાવરમાં એટલું બધું તમને આપ્યું છે કે તમે જો નવા ઘરમાં રહેવા જાઓ તો ખાલી ચાવી લઈને ઘરે જ ખોલવાનું છે.
હા, કશા વસ્તકની અમારે જરૂર ના પડે એટલું બધું તમે આપ્યું છે અમને.
એટલે તમારા મામા નથી, પણ આજે દીપાલીબેન અને વિશાલભાઈએ એ ખોટ પણ પૂરી કરી.
હા, એક પણ ખોટું નહીં કર્યું.
એટલા હર્ષના આંસુ આવ્યા છે.
શું કહેશો ભગવાનના દીપાલીબેન માટે, વિશાલભાઈ માટે?
એમનું કેટલું પણ આભાર માનું પણ ઓછું જ મારા માટે.
ટિશ્યુ આપો.
ભગવાનને શું પ્રાર્થના કરીશું? ભગવાનને આપણે સાથે મળીને પ્રાર્થના કરીએ કે આ બંનેને સ્વસ્થ રાખે, બંનેને દીર્ઘાયુ આપે અને જેથી કરીને ભવિષ્યમાં તમારા જેવી દીકરીઓ માટે, જરૂરિયાતવાળા લોકો માટે કામ કરી શકે. આવો અહીંયા, તમારી ચિંતા કરશો તમે રડતા એટલે પાછળ હાથ આમ મૂકતો હતો. શું નામ?
રીતેશ. રીતેશ.
ઓકે, તમને શું લાગ્યું? કારણ કે ઘણીવાર શું થાય કે બહુ સામાન્ય પરિવારમાંથી આવતા હોઈએ તો આપણને કોઈક આપે તો આપણો હાથ આમ નીચે રહેતો હોય ને ત્યારે આપણને ન ગમે. પણ અહીંયા તો બહુ ધામધૂમથી કર્યા, સન્માનપૂર્વક લગ્ન કર્યા. બીજું, તમારી જાન છે ને ગાડીમાં આવી,
એમાં કેવું છે, જે મેં સપનું જોયું હતું કે મારું મેરેજ આવી રીતે થાય, સેમ એ રીતે જ થયું છે.
શું સપનું જોયું હતું?
અરે, ગાડીમાં જાન જાય, આગળ બેન્ડ વાજાવાળા હોય, ઢોલવાળા હોય. હું મેડમનો ખૂબ ખૂબ આભારી છું કે એમણે મને આ સપનું પૂરું કરાવી આપ્યું.
ઓકે, તો સમૂહ લગ્નની વાત આવી ત્યારે થોડો ડર લાગ્યો હતો કે આવું બધું ધામધૂમથી નહીં હોય?
નહીં. નહીં, નહીં.
સાંભળ્યું હતું એમના વિશે એવું હતું?
ના, વિશ્વાસ હતો મને કે આવું હશે, કેમ કે અમે જ્યારે નોંધણી કરાવવા ગયા ને ત્યારે જ એમણે કહ્યું હતું કે તમે મારા છોકરા બરાબર જ છો કે. એટલે અમને વિશ્વાસ હતો કે આ અમને કમ્પ્લીટ જ પરણાવશે એમ, સમૂહ લગ્ન જેવું નહીં રાખે.
અને જિગ્નેશ કવિરાજને લઈને લગ્ન ગીત પણ ગવડાવ્યું એમને વિશાલભાઈએ, હે ને?
હા હા, એને બહુ ગમે છે.
એમ તો જિગ્નેશ કવિરાજને પણ લાવ્યા ને વિશાલભાઈ, તો કેટલું મોટું કામ કર્યું એમને. બાકી આપણા ઘરે લગ્ન હોય અને જિગ્નેશ કવિરાજને બોલાવ્યો હોય તો બોલાવી શકીએ?
ના બોલાવી શકીએ. ના.
એમની ફી લાખો રૂપિયા ફી લે છે ને, બોલાવી શકીએ આપણે?
ના બોલાવી શકીએ.
વિશાલભાઈ મામા બનીને એ પણ કામ કર્યું તમારું.
હા, કર્યું.
દરેક વરરાજા ગાડીમાં પરણવા આવ્યા છે, એ ગાડીની વ્યવસ્થા પણ એમને કરી છે સંસ્થાએ.
જી,
ડીજે સાથે અહીંયા આવ્યા છે, પાલખીમાં દીકરીને લાવવામાં આવી છે.
ડીજે સાથે અને ફૂલની ચાદરમાં દીકરીઓને દરેકને લઈને આવ્યા છે અને એની સાથે નાસિક ઢોલ, એટલે વાજતે ગાજતે ફૂલની ચાદરમાં દીકરીઓને અમે મોયરામાં લાયા છે.
સરદાર પટેલ સાથેનું કનેક્શન તમારા વડીલોનું છે અને એટલા માટે આ વલાસણ પસંદ કર્યું છે તમે આ કામ કરવા માટે?
જી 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 જી, એકચ્યુઅલી અમારા દાદા શ્રી સ્વર્ગસ્થ કહાનદાસભાઈ ઇનામદાર, એ આપણા જે લોખંડી પુરુષનું જેમને બિરુદ આપવામાં આવ્યું છે સરદાર વલ્લભભાઈ પટેલ, એમણે સાથે બોરસદમાં અને બહુ ખાસ ગાઢ મિત્ર હતા એવું અમારા સસરા, મારા સસરા કહેતા હતા. ખૂબ ગાઢ મિત્રો હતા અને સાથે બેસતા, હરતા ફરતા, અને એ વખતે પણ એ દેશના અને સમાજના કલ્યાણમાં એમનું સારું એવું યોગદાન હતું એમ. એટલે મારા સસરા જે છે એ સ્વર્ગસ્થ થઈ ગયા છે, હરીશભાઈ ઇનામદાર, એ પોતે પણ સિવિલમાં હતા અને એ પણ એમના દાદા પાસેથી આ જ સેવા શીખેલા હતા. એટલે એવું કહેવાય ને કે એ વારસો અમને મળ્યો છે કે દરેકને સેવા કરવાનો.
તો સરદાર અને તમારા જે દાદા છે બંને આજે રાજી થયા છે.
જી જી, અમારા દાદા કાનદાસભાઈ ઇનામદાર અને સરદાર વલ્લભભાઈ પટેલ એ ખૂબ સારા મિત્રો હતા અને એમણે જે દેશની સેવા અને સમાજની સેવા કરી છે, બસ એને જ આગળ વધારીએ છીએ.
આણંદમાં.
બિલકુલ. તો બસ મિત્રો, મેં જે રીતે આખી, જી બોલવું છે તમારે કંઈ?
હા.
બોલો બોલો, શું હતું?
એકચ્યુઅલી દિનેશભાઈ, હું તમને ઘણા ટાઈમથી ફોલો કરી રહી છું અને જોઈએ તો હમણાં જ માયાભાઈ આહિરના દીકરાના લગ્ન પણ ગયા, તો એ સમયે પણ મેં તમને ત્યાં જોયા હતા અને આજે અચાનક અહીંયા સિયારામ ફાઉન્ડેશન 51 દીકરીના સમૂહ લગ્નમાં દીપાલીબેન ઇનામદાર અને વિશાલભાઈ ઇનામદારની સાથે તમને અહીંયા જોયા, તો હું જાણી શકું કે કઈ રીતે તમે અહીંયા સુધી પહોંચ્યા એમ?
જી બિલકુલ બિલકુલ. આ બહુ મોટો સવાલ છે ને આ સવાલ દરેકને થાય છે. મોટાભાગે એવું માનવામાં આવે છે. તમે મને એટલે મારા વિડીયો જુઓ છો?
હા, પ્રિયંકા ઇનામદાર છે.
ઓકે, શું નામ છે? ઓકે. તો મોટાભાગે એવું માનવામાં આવે છે મીડિયા તરફથી કે ગુજરાતના જે જાણીતા લોકો છે, દેશના જે જાણીતા લોકો છે, એમના લગ્નને જ મીડિયા કવર કરે છે, બરાબર ને?
જી
એવી એક માન્યતા છે.
જી જી જી,
એક્ઝેક્ટલી.
પણ દીપાલીબેન અને વિશાલભાઈ લગ્ન જે પ્રકારે કરી રહ્યા છે, જે ભાવનાથી કરી રહ્યા છે, ખાસ તો એવી દીકરીઓના લગ્ન છે કે એમના માતા પિતા નક્કી કરે તો પણ ધામધૂમથી લગ્ન ન કરી શકે, તો એમને લઘુતા ગ્રંથિથી પણ ન પીડાય, એવી ભાવના પણ ના આવે કે મારા મમ્મી પપ્પા આવું ના કરી શકે તો અમારે એટલે સમૂહ લગ્નમાં નથી જવું એમ. પણ ઘરે જે રીતે મેરેજ કરાવે એ જ રીતે એમને કરાવ્યા છે. આ વાત મને જ્યારે ખબર પડી તો મને લાગ્યું કે આવું જ જોઈએ. અને મને લાગે છે કે કદાચ એમના ઝૂંપડામાં પણ જો લગ્ન થયા હોત તો હું જાત, કારણ કે મને એ પ્રકારનું પત્રકારત્વ ગમે છે.
અચ્છા, ખૂબ સરસ.
અને માયાભાઈને ત્યાં જવામાં જેટલી હોંશ હોય એટલી જ હોંશ અહીંયા આ દીકરીઓને મળીને આશીર્વાદ આપવામાં મને થાય છે. Thank you. તો મિત્રો, તમે આ વિડીયો જોયો અને આ સમૂહ લગ્ન મારા માટે શા માટે વિશેષ છે અને મેં શા માટે કવરેજ કર્યું તમને ખ્યાલ આવી ગયો છે કે એક બાપ પોતાના કાળજાના કટકાને ધામધૂમથી પરણાવવા માટે એક જમીનનો ટુકડો એમને ગીરવે મૂકવા માટે તૈયાર થાય છે. એ વાત એમના હૃદયને સ્પર્શી જાય છે અને પછી એમને સંકલ્પ કર્યો કે પોતાની જે દીકરી આસ્થા છે એ આસ્થાના લગ્ન ત્યારે કરશે કે જ્યારે એ સંકલ્પ એમનો પૂરો થશે. અને એમનો સંકલ્પ આજે પૂરો થયો છે. એ અણનમ છે. 100 સદી મારી દીધી છે. 102 દીકરીઓના લગ્ન કરાવ્યા છે, કન્યાદાન કરાવ્યું છે અને હજુ પીચ પર અણનમ છે અને હજુ પણ ઘણી બધી દીકરીઓના લગ્ન કરાવશે. તો તમારા બધા વતી એમને હું thank you કહું છું, કારણ કે આવા લોકોની સમાજમાં જરૂર છે. આ વિડીયો તમને પસંદ હોય તો લાઇક કરશો, શેર કરશો. આપણી યુટ્યુબમાં તમે આવો છો, 1 મિલિયન 28 દિવસમાં આપણા ફોલો વ્યૂઝ હોય છે, પણ તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી જાઓ છો.
સરસ.
તો તમે સબસ્ક્રાઈબ કરશો. ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પેજમાં મને જોતા હોય તો તમે મને ફોલો કરશો. Thank you.
કોયલ બેઠી આમલિયા મારો મોરલિયો બેઠો રે ગઢને મારા.
એ હોશીલા આપણા દે. લગ્નનો માંડવો બાંધીને રાત રઢિયાળી, લગ્નનો માંડવો બાંધીને રાત રઢિયાળી, લગ્ન વિધિ કરે એ સરોવર કેરી પાર, લગ્નનો માંડવો બાંધીને રાત રઢિયાળી, લગ્નનો માંડવો બાંધીને રાત રઢિયાળી.
કેવું રહ્યું? બહુ મસ્ત મજા આવી ને? કેવું લાગ્યું તમને અનુભવ? સારો? એના પહેલાં આવ્યા હતા ક્યારે? એટલે ગયા વર્ષે સિયારામ ફાઉન્ડેશનના લગ્નમાં નહોતા આવ્યા?
ફર્સ્ટ ટાઈમ જ છે.
સારું. તમને એવું કંઈ લાગ્યું કે કોઈ વસ્તુ રહી ગઈ કે કોઈ વિધિ ના થઈ કે કશું આ નહીં તે, બધું સરસ લાગ્યું ને? કાલે રાત્રે તારા ઘરે આવ્યા હતા, બરાબર ને? અને આજે કેવું રહ્યું બધું? સરસ. હવે દીકરીની મમ્મીની તબિયત થોડીક નરમ ગરમ રહે છે તો તમને ખબર જ છે, અને થોડીક એમને પ્રોબ્લેમ છે, થોડોક સાથ સહકાર આપવાનો. અને ક્યારેક એને જવું હોય એની મમ્મીની સેવા કરવા માટે, મમ્મીની સેવા કરવાની, એની સાથે પહેલાં આપણે આપણો સાસરીનો ધર્મ છે ને એ પહેલાં, આપણી જે સાસરીની જે ફરજ છે ને એ પહેલાં પતાવવાની, અને પછી તમે જઈ શકો. અને તમે પણ થોડીક એને રજા આપજો કે એ જેમ એની મમ્મી છે એમ તમારી પણ મમ્મી છે, તો થોડુંક બેઉ જણા સાથે મળીને એ હેન્ડલ કરી લેજો, કારણ કે I guess બે જ દીકરી છે, પાછળ કોઈ છે નહીં જોનારા માટે, બરાબર ને? ચાલો. અને ક્યારે પણ કોઈ પ્રોબ્લેમ થાય, તમને જરૂર પડે તો આ બે ઝીઝક મને કોલ કરી શકો છો કે કોઈ બી મુસીબત હોય. એવું નથી કે આપણે ખાલી લગ્ન કરાય એટલે છૂટા થઈ ગયા એમ. ત્યાર પછી પણ તમને એવું લાગે કે તમારી મમ્મી બીમાર છે, કશું કંઈક ઘરમાં કંઈક પ્રોબ્લેમ છે, તો મને જણાવવું, બરાબર ને?